શું નામ છે તમારું?
મારું મુક્તાબેન. મુક્તા.
મુક્તાબેન. હા, હવે તેથી તો રોતા રોતા આવ્યા હતા, દાંત કાઢતા થઈ ગયા. હવે કેમ છે અત્યારે?
તે હરખું આવી જાય એટલે સારું.
સારું છે ને? હા, એમ બરોબર છે. મેં નિમનો કીધું એ પાલન કરે તો ફાયદો થાય કે ન થાય? બાપુ સાચી સલાહ આપે ખોટે?
કાંઈ એટલે જી તો કાંઈ મોઢામાં મેકવાનું જ નહીં, ના પાડી એટલે પૂરું.
તો પછી હા એમ. પણ નિમનું પાલન કર્યું તો મજા આવી કે ન આવી? જીવવાની મજા આવે છે ને? કેવી તકલીફ હતી? હુવામાં તકલીફ થતી, બેહવામાં તકલીફ થતી, સાયન્ટિકામાં ઓપરેશન આવે એમ હતું, એ કાંઈ ન આવ્યું. તમને કેવી મજા છે અત્યારે? તો પછી બેન જાઓ મેલડીમાં સાત પરકમમાં ફરી આવો. ચાલો ભાઈ, ઊભો થઈ જાય છોકરા. કમરમાં શું તકલીફ હતી ભાઈ?
4-5 વર્ષથી દુખતું હતું, અટાણે આરામ થઈ ગયો.
અત્યારે કેમ છે? સાવ રેડી થઈ ગયું?
અટાણે આરામ થઈ ગયો. હા, રેડી.
કયું ગામ છે?
પાલાસણ.
હા, પાલાસણ. આવો નિમ છે, આવું કામ કરીએ છીએ. શું નામ છે તમારું?
નીતિનભાઈ.
નીતિનભાઈ, કયું ગામ છે?
હાલમાં રાજકોટ.
હે?
રાજકોટ.
રાજકોટ. શું તકલીફ હતી?
પહેલેથી તકલીફ હતી, આ ચાલવાની તકલીફ હતી બહુ મુખ્ય.
હા, ભાઈને પેરેલિસિસની તકલીફ હતી. 4 વખત ઝટકા આવેલા છે. હાલવાની બહુ પ્રોબ્લેમ પડતી હતી. હાલે તો નાનું છોકરું હાલે માલે. અત્યારે એમના મિત્રો સાથે છે, કાં સગાવાલા હોય મને ખબર નથી. કેમ છે અત્યારે ભાઈને?
અત્યારે હાવ અત્યારે અમારી સામે આવ્યા, બહુ મસ્ત આલ્યા. આવું આ 4 વર્ષમાં ચાલી નથી આલ્યા.
બરોબર છે, બરોબર.
2 મિનિટમાં રિઝલ્ટ.
2 મિનિટની અંદર એ ભાઈ હાલતા ચાલતા થઈ ગયા છે. હલવો જોઈએ જરાક એનો વિડીયો આપણે દુનિયા જુએ, ખબર પડે કે એ ભાઈને કેવું લાગે છે.
હવે હાલો.
હાલો, હું એકલા હાલું.
જો જાયતે હાલવાની કોશિશ કરે છે. નીતિનભાઈને પણ મજા આવી અને નીતિનભાઈને કીધું કે લસણ ખાવું જરૂરી છે.
હાલ તો ઈ
મૂર્ખો લોકોની વાતોમાં આવીને લસણ ન ખાવું એવું ન કરતા. શું લસણ ખાય છે તે નિરોગી રહે છે. ડુંગળી અને લસણ ફરજિયાત ખાવું જોઈએ. હા, નાપુસક ન થવું હોય કોઈને અને ખરેખર શરીરમાં સ્નાયુનો પાવર રાખવો હોય એને લસણ ખાવું જરૂરી છે. આવી ઉર્જા શક્તિની ના પાડતા હોય એનાથી દૂર થવું જરૂરી છે. ઘણા લોકો કહેતા હોય છે કે લસણને ડુંગળીથી ખરાબ વસ્તુ ઉત્પન્ન થાય એવું નથી, પણ એ બહુ સરસ વસ્તુ છે. તમે જોઈ શકો છો ભાઈ ચાલી નહોતા શકતા, અત્યારે મોટા ડગલા ભરીને ચાલી શકે છે. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારથી રજા છે, સોમવારે રજા રહે છે. આ ઘોડી લઈને હાલતા હતા, અત્યારે એકલા હાલી શકે છે. અને તમે જો 15 દિવસની ઓફર કરેલી છે કે 15 દિવસમાં ફૂલ હાલશે. જય હનુમાન. તો આપને અહીંયા નીતિનભાઈ કેવું કામ લાગ્યું? મજા આવી કે ન આવી?
ના, બહુ બહુ સરસ કાંઈ.
તકલીફ હતી?
8 વર્ષ થયા.
ડૉક્ટરે શું કીધું?
ઓપરેશન કરાવવાનું.
હા, અત્યારે વગર ઓપરેશને આપને કેમ છે અહીંયા?
રાહત થઈ છે.
રાહત થઈ છે. સાવ રાહત કરવા માટે મેં શું કીધું તમને?
પરેજી કરવાની,
હા, શેની પરેજીની પરેજી કીધી? ગેસ નહીં થવા દેવાનો પેટમાં.
ગેસ નહીં થવા દેવાનો.
હા, બરોબર છે. અને મેં તમને જે પ્રમાણે દવા આપું એમનું નિયમનું પાલન કરશો તો ફાયદો થાય કે ન થાય?
થઈ જાય.
હા, એમ અહીંયા ફાયદો અત્યારે તમને મજા આવી કે ન આવી? કયો?
આવી.
આવી. તમને કેવું લાગ્યું દીકરી કામ? સારું લાગ્યું? સરસ. પતિ ભક્તિ કરો છો, મને ગમ્યું. સૌથી બેસ્ટ ભગવાન તમારી માટે તમારો ધણી જ છે, એની માટે સૌથી મોટા શક્તિ તમે દેવી છો. હા, અરસપરસ એકાબીજાને સમજો તો જીવનમાં કષ્ટ આવતું નથી. પણ દુઃખનું કારણ તમે જાણી જોઈ અને કરેલું છે કે કોઈ પણ સારા ડૉક્ટરને બતાવવું જોઈએ કે મને પ્રોબ્લેમ શેનો છે. જો ખરેખર કોઈ સારો ડૉક્ટર મળી જાય ને તમને કહી દે કે તમારા શરીરમાં ગેસ ભરાવાને કારણે આ બધી વસ્તુ ઉથલમુથલ થાય છે, તો તમારે અત્યારે તકલીફ આ જે ગોળાનો પ્રોબ્લેમ આવ્યો એ ન આવત. મેઇન પ્રોબ્લેમ છે તમારો ગેસનો. ગેસને કારણે જ ગોળા ખરાબ થયા, બાકી ખરાબ ન થાત. બોલો જય હનુમાન.
જય હનુમાનજી મહારાજ.
અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. અત્યારે જે કામ કર્યું તે ગોળાનું કામ કર્યું, એમના ગોળા ફેલ છે, એમને અત્યારે સારા કર્યા છે અને સાવ સારા થવા માટે તેને મેં એમને ટાઈમ આપેલો છે અને અત્યારે એમને રાહત છે. છે ને રાહત?
રાહત છે.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
આવો, શું નામ છે તમારું?
ભાવનાબા.
ભાવનાબા. કેમ છે અત્યારે આપને?
અત્યારે સારું છે.
સારું છે. મેં કીધું એનું નિયમનું પાલન કરશો?
હા.
બટેટા નથી ખાવાના, કઠોળ નથી ખાવાનું, હા, અને ચણા લોટની વસ્તુ ન ખાઓ એટલે ક્યારે કાંઈ નહીં થાય, હો ને. અને દવા આપશે એ લઈ લેજો. આવો બેન. આવો માતાજી, કેમ છે?
જય માતાજી, મારું નામ મીનાબા.
હા હા, બરોબર છે. મીનાબા કેમ છે?
મીનાબા.
નૈનાબા કેમ છે?
બસ મજામાં.
સારું છે? અહીંયા આવ્યા તો ફાયદો થયો કે ન થયો?
હા, માથામાં રાહત થઈ ગઈ, ગોઠણમાં થોડીક રાહત થઈ ગઈ.
થઈ ગયો, રાહત થઈ ગઈ ને.
હા.
અહીંયા આવું કામ છે. અહીંયા હરેક સ્ત્રી છે અમારી માટે માતાજી સમાન જ છે. અહીંયા હરેક વ્યક્તિનું માન સન્માન છે, કોઈનું અહિત કરવામાં આવતું નથી, સત્યનો માર્ગ બતાવવામાં આવે છે. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. હરેક રોગીનો ફ્રી ઓફ ઇલાજ થાય છે, સિર્ફ દવાનું ચાર્જ છે. જય હનુમાન. કયું ગામ છે?
અમદાવાદ.
કેટલા સમયથી પરેશાન હતા?
20 વર્ષ થયા.
અત્યારે આપને કેમ છે?
હવે સારું છે.
સારું છે. તમને કેમ છે બેન?
સારું.
શું નામ છે?
મારું નામ ગીતાબેન.
ગીતાબેન, સાયન્ટિકા હતું, બરોબર છે. અત્યારે તમને સારું છે ને? મેં તમને શું ખાવાની ના પાડી છે?
બટેટા અને ચણાનો લોટ ને કઠોળ ખાવાનું.
હા, બરોબર છે. નિયમનું પાલન કરશો ને? ઓકે. દૂધ પીશો તો કેવું? હળદરવાળું. હો. શું નામ છે આપનું દીકરી?
અસ્મિતાબેન.
અસ્મિતાબેન. શું તકલીફ હતી?
કમરમાં તકલીફ, ચિકન.
હા, ચિકનગુનિયા. કેટલા સમયથી પરેશાન હતા?
વરસ દિવસ.
ચિકનગુનિયાને આપણે અહીં ભગાડતા કેટલી વાર લાગી?
5 જ મિનિટ.
5 મિનિટ.
5 મિનિટમાં ચિકનગુનિયા વહી ગયો. અત્યારે હાવ રેડી છો? કોઈ પણ પ્રકારની તકલીફ નહીં રહે, પણ નિયમનું પાલન કરવું. 15 દિવસ ખાટું નથી ખાવાનું, ઠંડુ પાણી નથી પીવાનું, હો ને? ઓકે. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. અહીંયા હરેક પ્રકારની દેશી દવા મળે છે. જય હનુમાન.